તો જોઈ શકો છો મિત્રો, અમે આ બધા સ્ટાફના મેમ્બર, બે બસ છે, એ લોકો ચા પીવા માટે ઊભા રહ્યા છે, એટલે અમે લોકો બી બેઠા છે. મારે તો ચા નથી પીવી. જોઈ શકો, બસ છે અમારી ત્યાં ગાડી અને બીજા બધા લોકો ફ્રેશ થવાના તે કરવા માટે એ ગયા છે ને અહીં ચા બને છે, જોઈ શકો છો. તો જોઈ શકો છો મિત્રો, અમે લોકો હિંચકો ગાઈ રહ્યા છે. હિંચકો થોડાક જોરથી હિંચકા ગાઈ રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, અમે લોકો હિંચકા ગાઈ રહ્યા છે. ફાસ્ટ ફાસ્ટ, બસ બહુ ફાસ્ટ નહીં લેજો, ડાયરેક્ટ થઈ જતા રે. શકો છો મિત્રો, અમારી બસને જે હતી ને એ બસને પંચર પડેલું પેલી બસને, તો હવે આ બસ ઉપડી રહી છે અને વાગી ગયા, ખાસો ટાઈમ થઈ ગયો, એક કલાક જેવો નીકળી ગયો મિત્રો. અહીં ગાડી જોઈ શકો છો. હવે અમે જઈ રહ્યા છે સોમનાથ. એક દોઢ કલાકનો રસ્તો છે, હવે જઈએ સોમનાથ માટે. આ લોકો નીકળશે જ હવે બસ.
તો હેલો દોસ્તો, નમસ્કાર, તમારું સ્વાગત છે આજના બ્લોગ વિડીયોમાં. તો અમે સોમનાથ પહોંચ્યા છે, પણ મિત્રો અમે લોકો સોમનાથ જે પહોંચ્યા એ રાત્રે પહોંચ્યા હતા, એટલે અમે લોકોએ પછી રૂમ ભાડે રાખી હતી અને ત્યાં રહેલા હતા. તો આવી રીતના અમે ટ્રાવેલ કરીને અમારે બસનું પંચર પડેલું, એટલે અમારે બહુ જ લેટ થઈ ગયેલું હતું મિત્રો. એટલે અત્યારે અમે રાતના અમે પહોંચવાના છે સોમનાથ. તો આ વિડીયોમાં બનેલા રહેજો, ખૂબ જ મજા આવશે આજના વ્લોગ વિડીયોમાં. અને વીડિયો બી એક જ વીડિયો બહુ જ લોંગ થઈ જતું હતું, એટલે મિત્રો જેવા સોમનાથ પહોંચ્યા એટલે અમે પહેલાં જમવાની વ્યવસ્થા કરી, એટલે જમી જમવા માટે આવી ગયેલા હતા અમે.
ના કે તો હવે લાખે ને.
અને ફટાફટ જુઓ, તમે જોઈ શકો છો, જમી લીધું અને પછી રૂમ મળી હતી અમને લોકોને. તો આ બસ અમને રૂમ પાસે લઈ જઈ જઈ રહી છે, એ ત્યાંથી અમને પછી રૂમ મળી ગયેલી હતી, એટલે ત્યાં જ અમે રાત રોકાયા અને પછી મળસ કે વહેલા દર્શન માટે નીકળી ગયેલા હતા મિત્રો. તો અમારા આ વિડીયોમાં તમે રહેજો અને આ વિડીયોને કન્ટિન્યુ કરજો. સોમનાથમાં પહોંચી ગયા છે અમે લોકો, આ વિડીયોમાં તમે રહેજો.
તો જોઈ શકો છો મિત્રો, અમને રૂમ મળી ગઈ એટલે અમે બધા જ આ બધા લોકો સૂઈ ગયા છે. ઘણા બધા હતા બસમાં, પચાસ પંચાવન જેવા માણસો હતા, એટલે બધાને અલગ અલગ રૂમ મળી ગયેલી હતી. તમે થોડા જણા હતા તો આવી રીતના સૂઈ ગયેલા ત્યાં ગાડી. તો જોઈ શકો છો મિત્રો, વહેલી સવારે અમને રિક્ષા મળી ગઈ એટલે અમે સોમનાથ દર્શન કરવા માટે નીકળી ગયેલા હતા. આ રિક્ષામાં અમે બેસી ગયા છે. તો તમે આ વિડીયોને એન્જોય કરો, ખૂબ જ મજા આવશે.
તો જોઈ શકો જોઈ શકો છો મિત્રો, અમે સોમનાથમાં પહોંચી ગયા છે. અહીં ગાડી છે, લોકેશન જોવા એટલે કે આ રીતના જોઈ શકો. અહીંથી છે, અહીં અમારે નિઃશુલ્ક સેવા. તો જોઈ શકો છો મિત્રો, અમે લોકો આવી ગયા છે સોમનાથમાં, દર્શન બી કરી આવ્યા છે. હવે અમે જઈ રહ્યા છે આ બાજુ દરિયા કિનારે જઈ રહ્યા છે. તો મને જમીન કરીને એક ફોટો લઈ લેજો. જોઈ શકો છો મિત્રો, અમે લોકો મહાદેવજીના દર્શન કરીને આવી ગયા છે, જોઈ શકો છો તમે. તો હવે અમે જઈ રહ્યા, લોકો લોકો બહુ જ ઉતાવળ કરતા છે, એટલે હવે અમે જઈએ. તો જોઈ શકો છો પછાડી મંદિર છે મહાદેવજીનું. તો ચાલો મિત્રો, હવે અમે ચાલ્યા. લીધી ટોપી તારી. તો અહીં બધી બહુ જ ગીર્દી છે, આવી રીતના છે બધું વાતાવરણ, જોઈ શકો છો. હજુ તો પેલા તો એમ ગયા ફરવા, કેટલા વાગ્યા?